હે યોગી આવો તે રંગ મુને શીદ લગાડ્યો.
હે યોગી આવો તે રંગ મુને શીદ લગાડ્યો, યોગી આવો તે રંગ મુને શીદ લગાડ્યો.
નમસ્કાર મિત્રો, જય swaminarayan. યોગી ચરિતમ - 134, ભાદરા 1969. ભાદરા ગુણાતીત જન્મસ્થાનમાં મંદિર મૂર્તિ પ્રતિષ્ઠાની પૂર્વ તૈયારીમાં yogiji maharaj પોતે ઓતપ્રોત થયા હતા. નાના મોટા દરેક કાર્યમાં તપાસ રાખતા અને દરેકને બળ આપીને કાર્યમાં જોડતા હતા. આ પ્રસાદિક સ્થાનની સેવા સૌને મળે તેથી yogiji maharaj સેવા યજ્ઞ દ્વારા, શ્રમ યજ્ઞ દ્વારા, યુવકો અને હરિભક્તો દ્વારા જ સેવા કરવાનો આગ્રહ રાખી રહ્યા હતા. વૈશાખના ધોમ ધકતા તાપમાં પણ yogiji maharaj દરેકની મુલાકાત લેતા અને સૌને બળ આપીને સેવા કાર્યમાં જોડતા.
લગાડ્યો, યોગી આવો તે રંગ મુને શીદ લગાડ્યો.
હે બીજો ચડતો નથી એકે રંગ યોગી રાજ, આવો તે રંગ મુને શીદ લગાડ્યો.
એક દિવસ નદીના સામે કાંઠે ચાલતા કૂવા ગાળવાના કાર્યને તથા નદીમાં નખાતી પાણીના પાઇપલાઇનના કાર્યને નિહાળી સ્વામીશ્રી ઊંડ નદીના કિનારે જે વડલા નીચે શ્રીહરિ સ્નાન કરતા એ ઘાટ પાસે પધાર્યા. yogiji maharaj વડલાને પ્રદક્ષિણા કરીને અને મહારાજને જાણે ભેટતા એમ બાથ ભરીને વડલાને ભેટ્યા. પછી વડલાની છાયે આસન પાથરી ત્યાં જ સભા કરીને સ્વામીશ્રી બેઠા. પ્રસન્ન વદને, ઉગમણે મુખારવિંદે અને એક ગોઠણ પર હાથ મૂકીને પોતાની લાક્ષણિક મુદ્રામાં બાજુમાં પોતાની પાગ મૂકીને સ્વામીશ્રી સભા કરીને બિરાજ્યા હતા. એટલામાં જ અચાનક એમ થયું કે વડલા ઉપરથી એક પક્ષીએ ચરક કરી, જે ચરક સીધી જ યોગીજી મહારાજની જે પાગ હતી એમાં અંદર પડી. આજુબાજુના જે ભક્તો બેઠા હતા એ પોતે બધા અવાચક થઈ ગયા. સંતો અને હરિભક્તો જોવા માંડ્યા, કોઈ કશું બોલે જ નહીં. એટલામાં યોગીજી મહારાજના મોઢામાંથી શબ્દો નિસરી પડ્યા, એનું કલ્યાણ થઈ ગયું.